નમસ્તે ખેડૂત મિત્રો, તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી અમારી VT ખેડૂત મિત્રોની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ એકવીસો સિત્તેરથી છવ્વીસો ને દસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને આઠ રૂપિયા, મગફળી નવસોથી એક હજાર ઓગણત્રીસ રૂપિયા, કપાસ બારસોથી સોળસો ને ચોર્યાસી રૂપિયા, મગ અગિયારસોથી સોળસો ને પચાસ રૂપિયા, જુવાર છસોથી આઠસો ને અઢાર રૂપિયા, વરિયાળી નવસોથી બારસો ને ચાલીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ને સોળ રૂપિયા, જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, અડદ સાતસોથી એક હજાર રૂપિયા, એરંડા નવસોથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, સૈણા એક હજાર પચીસથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું પચીસોથી ચાર હજાર પાંચસો રૂપિયા, એરંડા આઠસોથી અગિયારસો ને બાવીસ રૂપિયા, સૈણા બારસો ત્રીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, અડદ એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને વીસ રૂપિયા, મગ તેરસોથી પંદરસો પચાસ રૂપિયા, ધાણા એક હજાર પાંત્રીસથી તેરસો ને પંદર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી નવસો ને ચાર રૂપિયા, જુવાર ચારસો એકાવનથી સાતસો ને સન્નું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી છસો ને બાવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો ને બાણું રૂપિયા, મગફળી સાતસો સાઠથી અગિયારસો ને બાર રૂપિયા, કપાસ નવસો અઠ્યાસીથી સોળસો ને નવ્વાણું રૂપિયા, તલ કાળા ચોવીસો ત્રીસથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ સત્તરસો પંચ્યાસીથી સત્યાવીસો ને ચોવીસ રૂપિયા.